મિત્રો, સપના સોસાયટી છે જુનાગઢની અંદર. તો આપણે આવી ગયા છે જુનાગઢના સપના સોસાયટીની અંદર. એક મહાદેવનું મંદિર છે, તમને મિત્ર દર્શન કરાવું. આપ જોઈ શકો છો સોસાયટીનું લોકેશન. મહાદેવની મઢુલી જોઈ શકો છો તમે. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. જય ભોળિયાનાથ, જય ભોળિયાનાથ. તો મિત્રો, શંકર ભગવાનના તમે દર્શન કરી શકો છો, જોઈ શકો છો શંકર ભગવાનના દર્શન. આ સપના સોસાયટી છે. આ સપના સોસાયટી એકદમ વચ્ચોવચ્ચ સર્કલમાં જ આ મહાદેવનું મંદિર છે, મઢુલી બનાવેલી છે. જોઈ શકો છો તમે, સર્કલ વચ્ચે વચ્ચે તમને રાઉન્ડ દેખાડો, જોઈ શકો તમે રાઉન્ડ. અને સોસાયટી છે ચારો તરફ. સોસાયટીની અંદર તમે લોકેશન જોઈ શકો છો મિત્રો. સોસાયટી, સપના સોસાયટી.
તો સીધો સીધો રોડ હાઈવે ટચ થઈ જાય છે વંથલી. આ સીધો બહાર નાકું આ રોડનું સીધું વંથલી રોડે ટચ થઈ જાય છે. તો જોઈ શકો છો મિત્રો તમે લોકેશન, સોસાયટીનું લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. ચાલો તો મિત્રો, આપણે વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તમે. સોસાયટીનો ગેટ છે. મિત્રો, વિડીયો સમાપ્ત કરી. આ ગેટ છે, જોઈ શકો છો તમે.